હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવશું ટમેટા કાંદાની એક અલગ નવી જ શાકની રેસીપી અને આ શાકને તમે મિનિટોમાં બનાવીને તૈયાર કરી શકો છો. કોઈ પણ વસ્તુ પીસ્યા વગર કે વધારાની કોઈ ઝંઝટ કર્યા વગર ખૂબ જ ટેસ્ટી એવું આ શાક બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો આ શાક બનાવવા માટે મેં અહીંયા ચાર કાંદા અને ચાર ટમેટા લઈ લીધા છે. તમારા ઘરમાં જે પ્રમાણે શાકની જરૂર હોય એ પ્રમાણે તમારે અહીંયા કાંદા અને ટમેટા લઈ લેવાના છે. તો બંને વસ્તુ મેં ચાર ચાર લીધી છે અને એક આવી રીતે મોડું મરચું લીધું છે. તો જો આપણે કાંદાને કઈ રીતે કટ કરવાને એ હું તમને જણાવી દઉં. તો જો એક કાંદામાંથી બે ભાગ કરી અને એની આપણે આવી રીતે લાંબી લાંબી સ્લાઇસ કરી લેવાની છે. તો જો હું તમને બતાવું, એકદમ પાતળી સ્લાઇસ પણ નથી કરવાની. તો આપણે આને એકદમ આવી થીક એવી સ્લાઇસ બનાવવાની છે, વધારે જાડી પણ નહીં અને એકદમ પાતળી પણ નહીં, એ રીતે આપણે એને કટ કરી લેવાનું છે. તો એ જ રીતે હવે આપણે ટમેટા પણ કટ કરી લેવાના છે. તો ટમેટાના બે ભાગ કરી લઈએ, ઉપરનો ભાગ હટાવી દઈએ અને ટમેટામાંથી પણ એ જ રીતના ટુકડા કરીને તૈયાર કરી લેવાના છે. તો જો હું અહીંયા બધા ટમેટા અને કાંદા એ જ રીતે કટ કરી લઉં છું. અને ગરમીમાં જો કોઈ શાક ન ભાવતું હોય અને વધારે વાર કિચનમાં ઊભું પણ ન રહેવું હોય તો તમે આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો, કારણ કે ખાવામાં પણ આ શાક એટલું બધું ટેસ્ટી લાગે છે ને કે તમે આ શાક બનાવીને જો ઘરમાં બધાને આપશો ને તો કોઈ ના જ નહીં પાડે શાક રોટલી ખાવાનું, એટલું બધું ટેસ્ટી આ શાક બનીને રેડી થાય છે. તો ચાલો આપણે ડુંગળી અને ટમેટા બંને કટ થઈ ગયા છે. તો એ જ રીતે આપણે મરચાંને પણ કટ કરી લેવાનું છે. તો મેં અહીંયા મોડું મરચું લીધું છે, તમે અહીંયા તીખા મરચાં પણ લઈ શકો છો અને મરચાંની ક્વોન્ટિટી તમે તમારી પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો. તો જો તમારે અહીંયા વધારે તીખું જોઈતું હોય તો તમે અહીંયા વધારે મરચાં પણ એડ કરી શકો છો, પણ જો મરચું ચોક્કસથી એડ કરજો, કારણ કે મરચાંની સુગંધ અને ટેસ્ટ આ શાકમાં ખૂબ જ સરસ એવો આવે છે. તો જો બને તો સ્કીપ નહીં કરતા. તો આવી રીતે બધી વસ્તુ આપણે કટ કરી લીધી છે. તો ચાલો હવે આપણે અહીંયા ગ્રેવી પણ બનાવી લઈએ. તો એના માટે મેં અહીંયા દોઢ ચમચી જેટલું ધાણા જીરું પાવડર લીધો છે. એમાં અડધી ચમચી જેટલી હું હળદર એડ કરું છું, જેથી કરીને શાકનો કલર એકદમ સરસ એવો આવે. અને અડધી ચમચી જેટલું હું અહીંયા લાલ મરચું પાવડર એડ કરું છું અને સાથે અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરું છું. તમે અહીંયા નોર્મલ મરચું પણ લઈ શકો છો. અને સાથે થોડું આપણે અહીંયા નિમક એડ કરશું, વધારે નહીં એડ કરીએ, થોડું આપણે આગળ એડ કરશું જ્યારે શાક વઘારશું ત્યારે. અને હવે આપણે આમાં અડધી ચમચી જેટલો ગરમ મસાલો અથવા તો કિચન કિંગ મસાલો પણ તમે એડ કરી શકો છો. અને થોડી અહીંયા કસૂરી મેથી હું લઉં છું, એને પણ હું આમાં અત્યારે જ એડ કરી દઉં છું. તો આ બધા મસાલા આપણે અહીંયા એક વાટકીમાં લઈ લીધા છે. તો આપણે અત્યારે જો આ તૈયારી કરી લેશું તો શાક વઘારશું ત્યારે આપણે કોઈ જ જાતની ઝંઝટ કરવાની નહીં રહે અને મસાલા પણ સરસ એવા ફૂલી જશે, તો એનો ટેસ્ટ પણ એકદમ સરસ આવશે. તો હવે હું આ મસાલામાં થોડું પાણી એડ કરું છું અને મસાલાને સરસ એવા હું મિક્સ કરી લઉં છું પાણી આરે. તો એક સરસ એવી આપણે અહીંયા પેસ્ટ બનીને રેડી થઈ ગઈ છે. તો આપણે અહીંયા એક્સ્ટ્રા કોઈ પેસ્ટ બનાવવાની જરૂર નથી કે આપણે કોઈ વસ્તુ પીસવાની પણ જરૂર નથી આ શાકમાં. તો બસ મસાલાની જ આપણે અહીંયા પેસ્ટ બનાવી લીધી છે અને એમાં હું એક ચમચી જેટલું આદુ અને લસણની પેસ્ટ એડ કરું છું. ટોટલી ઓપ્શનલ છે, જો તમને પસંદ હોય તો એડ કરવાની છે. અને આપણે આપણે જે પેસ્ટ બનાવી છે એને સાઈડમાં રાખી અને શાક વઘારવાની તૈયારી કરીએ. તો એના માટે મેં અહીંયા એક કડાઈ લઈ લીધી છે અને તેમાં હું તેલ એડ કરું છું. તો મેં અહીંયા બે ચમચા જેટલું તેલ એડ કર્યું છે. તમારા ઘરમાં શાકમાં જે પ્રમાણે તેલ ખવાતું હોય એ પ્રમાણે તમારે અહીંયા તેલ લઈ લેવાનું છે. અને તેલ ગરમ થાય એટલે નોર્મલ આપણે જીરું અને રાઈનો વઘાર કરી દેવાનો છે. તો અહીંયા મેં રાઈ જીરુંનો વઘાર કરી દીધો છે. રાઈ અને જીરું સરસ ફૂટી જાય પછી આપણે તેમાં એક ચપટી જેટલી હિંગ એડ કરી અને પછી જે આપણે ડુંગળી કટ કરીને રાખી છે ને તે એડ કરી દેવાની છે. તો અહીંયા આપણે પહેલાં ડુંગળીને એકને થોડી પકાવવાની છે. તો જો અહીંયા સરસ એવું આપણે ડુંગળીને વઘાર સાથે મિક્સ કરી દેવાની છે અને આપણે આને થોડી વાર સુધી સંતળાવા દેવાની છે. તો જો મોટા ટુકડા આપણે શા માટે કર્યા, કારણ કે આપણે આને આખા દેખાય એ રીતે શાક બનાવવાનું છે, જેથી કરીને શાક દેખાવમાં પણ એકદમ સરસ એવું લાગશે અને જ્યારે ખાશું ત્યારે પણ એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો ઢાબા રેસ્ટોરન્ટના પંજાબી શાકને પણ ભૂલાવી દે ને એટલું બધું આ ટેસ્ટી શાક બને છે અને એની સામે મહેનત એકદમ ઝીરો તમે કહી શકો છો, કારણ કે આ શાક એકદમ જલ્દીથી બનીને રેડી થઈ જાય છે. માત્ર પાંચ જ મિનિટના સમયમાં આ શાક આપણું બનીને રેડી થઈ જાય છે. તો હવે જો ડુંગળી આપણી થોડી સોફ્ટ થઈ અને તેનો થોડો કલર ચેન્જ થયો ને પછી આપણે તેમાં તરત જ ટમેટા એડ કરી દેવાના છે. અને ટમેટા એડ કરી અને થોડું ઉપરથી મીઠું એડ કરી દઈએ, જેથી કરીને ટમેટા પણ સરસ એવા જલ્દીથી કૂક થઈ જાય. તો જો આપણે મીઠું ગ્રેવીમાં પણ થોડું એડ કર્યું છે તો થોડું આપણે અત્યારે એડ કરવાનું છે, એટલે આખા શાકનો મીઠાનો ટેસ્ટ બેલેન્સ થઈ જશે. તો જો સરસ એવું આપણે એને મિક્સ કરી અને ટમેટાને પણ આપણે થોડા સોફ્ટ થવા દેવાના છે. તો તમે જોઈ શકો છો ડુંગળીને મેં એકદમ પ્રોપર કૂક નહોતી કરી લીધી, એકદમ તેનો કલર ચેન્જ નહોતો થવા દીધો, હલકો જ કલર ચેન્જ થયો હતો ને ત્યાં જ મેં ટમેટા એડ કરી દીધા છે, જેથી કરીને આપણી ડુંગળી એકદમ મેસ એવી ન થઈ જાય, એકદમ સોગી એવી ન દેખાય. તો જો હવે ટમેટા પણ આપણા સરસ એવા થવા જ આવ્યા છે. તો હવે આપણે એમાં મરચાં એડ કરી દઈએ. તો જો એકાદ મિનિટની વાર હોય ટમેટાને થવામાં એ પહેલાં આપણે અહીંયા મરચાં એડ કરી દેવાના છે. મરચાં એકદમ મેસ ન થઈ જાય એટલા માટે મરચાંને આપણે અહીંયા પાછળથી એડ કર્યા છે અને પાછળથી એડ કરશું તો તેની એકદમ સરસ એવી સુગંધ આવશે આપણા શાકમાં અને એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે જ્યારે આપણે એને ખાશું ત્યારે. તો જો અહીંયા મરચાં પણ સરસ એવા આપણે ગ્રેવી હારે મિક્સ કરી લીધા છે અને જો હવે સરસ એવું આપણું શાક આ આપણે જે ટમેટા ડુંગળી વઘાર્યા છે તે સરસ એવા થઈ ગયા છે. તો આવી રીતે થોડા હલકા એવા ક્રન્ચી રહે ને એ રીતે આપણે એને રાખવાના છે એટલા. તો જો એટલા સરસ એવા થઈ ગયા છે તો આપણે એને હવે બહાર કાઢી લઈએ. તો બહાર કાઢતી વખતે આપણે જો આવી રીતે થોડું એને પ્રેસ કરવાનું છે, જેથી કરીને તેમાં રહેલું થોડું તેલ આપણી જે કડાઈમાં જ રહી જાય. તો થોડું તેલ ટમેટા ડુંગળી હારે જશે તો કોઈ જ વાંધો નથી, પણ થોડું આ રીતે કડાઈમાં રહી જાય એ રીતે આપણે ડુંગળી અને ટમેટાને બહાર કાઢી લેવાના છે. તો તમે જોઈ શકો છો મેં અહીંયા થોડું તેલ કડાઈમાં બચાવી રાખ્યું છે અને આ તેલ આપણું ગરમ જ છે, કારણ કે આપણે આમાં ડુંગળી અને ટમેટાનો વઘાર કર્યો હતો. તો આ ગરમ તેલમાં આપણે જે પેસ્ટ બનાવીને રાખી છે ને મસાલાવાળી એ એડ કરી દેવાની છે. તો જો અહીંયા ગેસની ફ્લેમ હાઈ જ છે અને આપણે આ પેસ્ટને એડ કરી દીધી છે. તો પેસ્ટમાં આપણે થોડું પાણી એડ કર્યું હતું એટલે આપણા મસાલા જલ્દીથી બળી નહીં જાય. તો આપણે આ મસાલાને સરસ એવા કૂક થવા દેવાના છે. તો જો આ રીતે થોડું ફેરવી લઈએ અને મસાલાને સરસ એવું આપણે કૂક કરવાનું છે. તો એક જ મિનિટમાં આપણા મસાલા સરસ એવા કૂક થઈ જશે. તો જો અહીંયા મસાલા આપણે સરસ એવા ફેરવી અને તરત જ મેં એમાં એક મુઠ્ઠી ભરીને લીલા ધાણા એડ કરી દીધા છે. જો અત્યારે ધાણા એડ કરવાથી શાકનો ટેસ્ટ એકદમ સરસ એવો આવે છે, તો ચોક્કસથી તમે પણ ટ્રાય કરજો. આ રીતે ધાણા એડ કરીને શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને જો જે વાટકીમાં આપણે પેસ્ટ બનાવી હતી મસાલાવાળી, એમાં જ મેં પાણી લઈ અને બે ચમચી જેટલું પાણી મેં અહીંયા મસાલામાં એડ કરી દીધું છે. અને હવે એક મિનિટ જેવું આપણે આ મસાલાને કૂક થવા દેવાનું છે, જેથી કરીને મસાલાની એકદમ સરસ એવી સુગંધ આવે અને તે સરસ એવા પાકી જાય. તો જો તમે જોઈ શકો છો, એક જ મિનિટમાં આપણા અહીંયા મસાલા સરસ એવા પાકી ગયા છે. તો એમાં આપણે હજુ બે ચમચી જેટલું પાણી એડ કરી દેવાનું છે અને હવે આપણે આ પાણીને સરસ એવું ઉકળવા દેવાનું છે. તો જો અહીંયા પાણી પણ આપણું ઉકળી અને એકદમ સરસ એવું રેડી થઈ ગયું છે. તો પાણી સરસ એવું ઉકળી જાય ને પછી આપણે જે ડુંગળી અને ટમેટા બહાર કાઢ્યા છે એને આપણે આમાં એડ કરી દેવાના છે. તો જો અહીંયા તમે જોઈ શકો છો, ગ્રેવી સરસ એવી ઉકળી ગઈ છે. પછી હું અહીંયા ડુંગળી ટમેટા એડ કરું છું. તો જો અહીંયા હવે આપણે ડુંગળી ટમેટાને સરસ એવું ગ્રેવી આરે મિક્સ કરી લેવાના છે અને ડુંગળી ટમેટામાં જે થોડું તેલ રહી ગયું હતું એ પણ હું અહીંયા શાકમાં નિતારી દઉં છું. અને આ ડુંગળી ટમેટાને ગ્રેવીમાં એડ કર્યા પછી આપણે તેને એકાદ મિનિટ જેવું એમાં થવા દઈશું, સંતળાવા દઈશું, જેથી કરીને ગ્રેવીનો બધો ટેસ્ટ સરસ એવો આપણા ડુંગળી ટમેટામાં આવી જાય. તો જો અહીંયા એકાદ મિનિટ જેવું સંતળાવા દીધું મેં, તો એકદમ સરસ એવું ટેસ્ટી એવું આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. તો જોઈને જ મોઢામાં પાણી આવી જાય એવું આપણું ડુંગળી ટમેટાનું સિમ્પલ એવું શાક બનીને રેડી થઈ ગયું છે. એકદમ સિમ્પલ અને ખાવામાં એટલું જ ટેસ્ટી. તો અહીંયા આપણું ડુંગળી ટમેટાનું શાક બનીને રેડી થઈ ગયું છે. And thank you for watching.